ચલો, ધ્રુવીલ, હર્ષિલ, આઈશો, હવે તમને થોડા ઉખાણા પૂછું છું, એના આવડે એવા તમને જવાબ આપવાના. સારો એવું ટ્રાય કરવાનો, જવાબ આપવાનો, બરાબર? હર્ષિલ, શું કીધું? તો પહેલું ઉખાણું છે આપણા માટે કે એવું એક વસ્તુ છે કે જે જન્મ લે, જેવો જન્મ લે એટલે તરત એર્યું ઉડવાનું ચાલુ કરી દે, તો ઉડે એર્યું.
ओके, हम पूरी कोशिश करेंगे।
એવું કઈ વસ્તુ છે જે જન્મ સાથે તરત ઉડે? બોલો આવીશું, બેમાંથી કોઈને આવડે છે તમને? તો એટલે તને એવું કઈ વસ્તુ છે જે જન્મ થતાં તરત ઉડવાનું ચાલુ કરી દે?
हाँ, હવા.
હવા. હવા તો જન્મ થયેલો જ હોય, હવા તો બધી જગ્યાએ હોય. ખોટું છે.
હા, આઈડિયા, જન્મ તારીખ.
જન્મ તારીખ ઉડતી હશે ગોડા?
अम, तो फिर क्या हो सकता है? बटरफ्लाई.
બટરફ્લાય એ જન્મ તરત તો ના ઉડે ને.
ओ, तो फिर
ચલો, હું એનો જવાબ આપું છું. જન્મ સાથે બોલો.
મને એક નામ કહો. अ, अक्षर को, पहला अक्षर को उसका ये एक वर्ड, एक वर्ड, एक वर्ड।
નામ.
ધૂ ધ ધજાનો એનો ધૂ.
ધૂપ, ધૂપ.
ધૂપ થોડીક વાર રહીને ધુમાડો.
ધુમાડો, ધુમાડો.
ધુમાડો.
જન્મ તારી સાથે જ ઉડવા માંડે.
ધુમાડો તરત જન્મ સાથે જ એ રહ્યું ઉડવાનું ચાલુ કરી દે, ધુમાડો. ચલો, હવે બીજું એક શબ્દ છે કે એના એક વસ્તુ છે, એના ઘણા બધા દાંત છે, ઘણા બધા દાંત હોય પણ એ બચકું કોઈને ભરી ના શકે.
કોકસો.
હા, શાબાશ શાબાશ, થોડીને આવડી ગયો તારે.
કાંકસો.
એટલે કોસકાના દાંત હોય તો એ એર્યું ઉડી ના શકે.
ઉડી નહીં,
ઉડી.
હા, સોરી, બચકું ના ભરી શકે.
બચકો ના ભરી શકે. ના ભરી શકે. દુલી તો પીરે.
આપણે જાણીએ છીએ કે શરીરમાં બધી જગ્યાએ આપણું બ્લડ એટલે લોહી ફરતું હોય, દરેક જગ્યાએ, હાથમાં હોય, પગમાં હોય, મગજમાં હોય, આંખોમાં હોય, દરેક જગ્યાએ, ગળામાં હોય, નાકમાં હોય. પણ આ શરીરમાં સૌથી વધુ વધારેમાં વધારે જે શું કહેવાય? તો આ નીચે બેસ, ત્યો ત્યાં નીચે બેસ, બરોબર છે.
ઉપર તો ઉપર આવે. તું એક ઉપર રાખ્યો તમે.
તો બ્લડ પહોંચાડે અને આ બધું તો સૌથી વધુ બ્લડનો ઉપયોગ કરે એટલે સૌથી વધુ બ્લડ એટલે સૌથી વધુ આ ખોટું આપી નાખે. ફરીથી બોલું છું આવું ખાણું. શરીરનો એવો કયો અંગ છે? દરેક અંગમાં આપણે દરેક અંગ ઓક્સિજનનો ઉપયોગ કરે, બરાબર? આપણું ઓક્સિજન હોય ને શરીરમાં તો જ આપણું શરીર ચાલે. શ્વાસમાં ઓક્સિજન હોય, શરીરમાં હોય, લોહીમાં હોય, દરેક જગ્યાએ. તો શરીરનું એક એવું અંગ છે જે સૌથી વધારેમાં વધારે ઓક્સિજનનો ઉપયોગ કરે.
ઘોડો.
એવું શરીરમાં ઘોડો આવે?
ના.
ધીરે રહીને, ધીરે રહીને. કોઈ બીને બોલવાનું તરત નહીં બોલવાનું.
ફેફસા.
પેલા કહેવાનું હું બોલું, હું કહું તો જ, બાકી તરત નહીં બોલી જવાનું.
હું કહું?
ના. તો કયું એવું અંગ છે તે જો ઓક્સિજનનો ઉપયોગ કરે? બોલો હર્ષિલ.
આપણું મોઢું અને નાક.
એક જ, કોઈ બી એક જ અંગ આવે, બે ના આવે.
કોઈ બી.
કાં તો મોઢું આવે, કાં તો નાક આવે. ખોટું બોલાય છે.
મોઢું. ફેફસા.
ફેફસા ના, ખોટું છે.
મગર, મગર.
મગર, મગર, મગજ, શાબાશ.
મગજ, મગજ, મગજ.
શરીરનું એવું આર્યું મગજ અંગ છે સૌથી વધારે વધારે ઓક્સિજન વાપરે. આપણા શરીરમાં સૌથી વધારે વધારે ઓક્સિજન કોણ કોણ વાપરે? મગજ. મગજ અંગ છે એ સૌથી વધારે વધારે ઓક્સિજન વાપરે.
ચીટિંગ કરો.
સરસ મજાનું.
એ જોઈએ કે ઉપર બેઠો એટલે.
સાચી વાત.
ના, નહીં જોયું, નહીં જોયું, નહીં જોયું.
જોયું, પૂછો. જોયું.
એને સરસ. ચલો, બધા વાક્યના.
સાચું સાચું બોલી તો ધ્રુવીલભાઈ.
ચલો, બીજા ઉખણા ઉખાણા આપણે કાલે નેક્સ્ટ વિડીયોમાં.
કાલથી તો મુયો.